નમસ્કાર મિત્રો, ડિજિટલ શાળા ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે પરિણામના લેટેસ્ટ વીડિયો બે હજાર પચીસ છવ્વીસ માટેના જે લેટેસ્ટ અત્યારનું છે તેના માટે જોઈએ તો તમને આવી રીતે એક વોટ્સઅપ મારફતે એક જીપ ફાઇલ મોકલેલી હશે. તો તેની અંદર એક હિન્દ વડોદરા નામના ફોન્ટ છે, એને ડબલ ક્લિક કરી ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરી અને ઇન્સ્ટોલ આપી દેવાનું છે. તો એક ફોન્ટ, અને જો બે હજાર સાત એક્સેલ ઉપયોગ કરતા હોય તો આ સેવેજ પીડીએફવાળું પણ ઇન્સ્ટોલ કરી લેવાનું છે. જો ઇન્સ્ટોલમાં કોઈ પ્રોબ્લેમ થાય તો એન્ટીવાયરસ તમારો સ્ટોપ કરી ઇન્સ્ટોલ કરી દેવાનું છે. પછી તમારે આ જે એક્સેલ ફાઇલું છે તેને બધી આવી રીતે ખેંચીને તમે બહાર લઈ લેશો તો પણ ચાલશે, એક્સટ્રેચ કરશો તો પણ ચાલશે આવી રીતે. હવે તમારે શું કરવાનું છે તો કે ધોરણનું ફોલ્ડર બનાવવાનું છે. એસટીડી થ્રી આવી રીતે ફોલ્ડર બનાવી એમાં થ્રીનું મૂકી દેવાનું છે. પછી અત્યારે થ્રીની ફાઇલ શરૂ છે એટલે ટ્રાન્સફર થશે નહીં, બરાબર. પછી એસટીડી ફોર આવું ફોલ્ડર બનાવી એની અંદર આ ચોથા ધોરણની ફાઇલ મૂકી દેવાની છે, બરાબર. એસટીડી ફાઇવ એવી રીતે આ બધા ધોરણની ફાઇલો છે. ધોરણની ફાઇલ માટે આવી રીતે એનું પોતાનું ફોલ્ડર એક હોવું જોઈએ. પછી ચોથા ધોરણની અંદર જે તમે પીડીએફ બનાવશો કે કે જે કંઈ ઓટો બનશે એ બધું અહીંયા ઓટોમેટિક બનશે, બરાબર. પછી ચોથા ધોરણ માટે તમને જરૂર પડે ફોટા તમારે વાળી માર્કશીટ બનાવવી છે તો એનો વીડિયો આપણે અલગથી છે જ, છતાં તમને આવી રીતે ફોલ્ડર બનાવવાનું છે. સ્મોલમાં બધા જ અક્ષર ફોટો લખવાનો છે અને આની અંદર તમારે જીઆર નંબરવાળા ફોટો મૂકવાના છે, ડોટ જેપીજી કરી. એનો વીડિયો અલગથી છે ફોટાવાળો, એ તમને ખ્યાલ આવી જશે. પણ અત્યારે તમને ખ્યાલ આવી ગયો દરેક ધોરણ. ધોરણ પાંચ માટે શું કરીશું, એસટીડી ફાઇવ આવું કેપિટલ એસટીડી લખો કે ગમે તે લખો, અંગ્રેજીની અંદર ફોલ્ડર બનાવવાનું છે. પાંચમા ધોરણની ફાઇલ આમાં મૂકી દઈશું. એવી રીતે છ સાત આઠ, માની લો કે આઠમા ધોરણના બે ક્લાસ છે તમારી પાસે, આઠ એ છે બરાબર અને એક આઠ બી છે, તો આઠ બી આગળ એસટીડી લગાવશો અથવા નહીં લગાવો તો કોઈ ફરક પડવાનો નથી. આ એસટીડી એક છે તો એની કોપી કરી એની અંદર મૂકી દીધું આપણે, બરાબર. પછી આને તમારે રિનેમ આપવું હોય આઠ એ તો આપી શકો છો આવી રીતે. બે હજાર ચોવીસ પચીસ પચીસ છવ્વીસ આવું નામ તમારે આપવું હોય, બીની અંદર એક ફાઇલ મૂકી દેવાની. આ જીપ ફાઇલ છે ને એની અંદર તો આપણી પાસે એક કોપી રહેવાની જ છે, તમે જુઓ બરાબર. આપણી પાસે બધી કોપી એક સેટ તો રહેવાનો જ છે, ક્યારે જરૂર પડે તો બીજી વખત તમે કોપી લઈ શકો છો. તો એ બી સી જેટલા ક્લાસ હોય એટલી કોપી તમારે કરી દેવાની છે, બરાબર. એટલે ફાઇલ ફોલ્ડર કઈ રીતે બનાવવાના છે તો તમને ખ્યાલ આવી ગયો હશે. ખાસ ફરી વખત ફોન્ટ ઇન્સ્ટોલ ખાસ કરી લેજો. આ ફોન્ટ છે એને પણ તમે આમ ખેંચીને બહાર લઈ લો, એક્સટ્રેચ કરી કે આવી રીતે, પછી ઇન્સ્ટોલ કરી દો તો પણ ચાલશે.
બરાબર? એટલે ફાઇલ ફોલ્ડર કઈ રીતે બનાવવા એ ખ્યાલ તમને આવી ગયો હશે. આ ફાઇલ છે એ પણ હજુ અંદર લઈ લેવાની છે. હવે ત્રીજા ધોરણની ફાઇલ છે એ આપણી સામે છે અત્યારે. તો તમે મેક્રો અનેબલ સેટિંગનો વીડિયો પણ જોયો હશે, અથવા ડાયરેક્ટ આ પેજ જો તમને મળી જાય છે તો વર્ગ ખાસ અહીંયા તમારે એ બી સી જે છે એ ચેન્જ કરી શકશો, ધોરણ ચેન્જ થશે નહીં. હવે અહીં ડાયસ કોડ તમારે ખાસ નાખવાનો છે, બરાબર? ડાયસ કોડ જો તમે નાખશો તો તમારે ઉપર શાળાનું નામ આવશે, બરાબર? અહીંયા અત્યારે એક સેટ કરેલું છે, એટલે પછી તમારો જે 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 કંઈ ડાયસ કોડ હોય એ અહીં એન્ટર કરો, પછી અહીંયા ઉપર શાળાનું નામ આવી જશે. જો તમે ફાઇલ અહીંથી લીધેલી છે, અહીંથી મોકલાવેલી, બરાબર? પછી આ બધી વિગતો ડેમો તરીકે આપેલી છે, આ બધી તમારે સુધારી શકો છો અને બદલાવી નાખવાની છે, બરાબર? અત્યારે પરિણામની તારીખ ને દિવસોની બધું ના હોય તો તમે ડિલીટ પણ કરી શકો છો અહીંથી. એટલે આ ડેમો તરીકે અત્યારે આપેલી છે, આ પ્રમાણે માહિતી ભરજો દેખાડવા માટે. એટલે શાળા માહિતીની અંદર ખ્યાલ આવી ગયો હશે. આ પેજની પણ જો નીચે સહી છે તો આ પેજની પણ અહીંથી તમે પીડીએફ તમે કરી શકો છો. પીડીએફ તમારે લેવી હોય અથવા એનો ડાયરેક્ટ પ્રિન્ટ કાઢવી હોય કે ફાઇલ ઉપર લગાવવું હોય ત્રીજા ધોરણના રિઝલ્ટ માટે પહેલું પેજ, તો લગાવી શકાય. એટલા માટે આપણે આખું એવી રીતે બનાવ્યું છે. હવે આ એનું હોમ પેજ છે. જો આપણે પચીસ છવ્વીસનું ખૂબ સરસ આ એક બનાવેલું છે, એની અંદર ખાસ અપડેટ તમને ખાસ વાત કરી દઉં. આ વીડિયો જોવે છે એટલે તમને કોઈ પ્રશ્ન રહેશે જ નહીં. તમને હું ખરેખર તમે મારા માટે એક એવા વ્યક્તિઓ છો, કારણ કે વીડિયો જોવાનો ઘણા બધાને કહી છે પણ ઘણા બધા નથી જોતા અને પાછળથી પછી પસ્તાય છે અને ફરી વખત બનાવવું પડે ને આવું થાય છે. એટલે તમે નસીબદાર છો, બરાબર? વીડિયો જોવો છો એટલે તમારું કામ સો ટકા ઓકે થશે. શાળાકીય માહિતી જે છે અને મુખ્ય કામ વિદ્યાર્થી માહિતી છે, તો આ કેસરી બટન આપ્યા છે. આ ઉપર લખેલું જ છે કે તમામ એન્ટ્રી કેસરી બટનમાં થશે. એનો મતલબ કેસરી બટન સિવાય તમે ક્યાંય કંઈ લખી શકશો નહીં. ક્યાંક જરૂર પડે તો કોઈ થોડું ઘણું, બાકી માર્ક એન્ટ્રી, ડેટા એન્ટ્રી બધું કેસરી બટનમાં થશે. શાળાકીય માહિતીમાં તો આપણે જોઈ લીધું. હવે વાત રહી આ મોટું બટન છે કેસરી એ, અને કેસરી બટનમાં વાંચન, ગણન, લેખનના ગુણ, આ પાંચ જ કેસરી બટન છે. મતલબ આ પાંચ બટનની અંદર જ એન્ટ્રી કરવાની છે, બીજે કોઈ જગ્યાએ કંઈ જ પ્રકારની એન્ટ્રી કરવાની નથી. પચીસ બટનો હશે પણ આપણે પાંચ જ બટનમાં એન્ટ્રી કરવાની છે. તો આ મુખ્ય કામ વિદ્યાર્થીની માહિતી છે, તેની ઉપર આપણે ક્લિક કરશું તો આવી રીતે તમને એક દેખાશે. પણ આ તમે જોશો એટલે તમને એમ થશે આ તો સી પત્રક છે, પણ આપણે સી પત્રક જેવું જ એક ડેટા પેજ બનાવેલું છે. તો આની અંદર ખાસ કરી અને અહીંયા વિદ્યાર્થીનો રોલ નંબર, આ જે ક્રમ છે એ તો આપેલા જ છે, એને તમારે કંઈ કરવાનું નથી, બરાબર. અહીંયા તમારે ક્યાંક બદલાવાનું થાય તો તમે બદલાવી શકો છો, લોક નથી કંઈ, બરાબર. એટલે અહીંથી બધું આ જે છે ને તમે બદલાવી શકશો, ઉપર બધું લોક છે. એટલે આ રોલ નંબર તમારે જે લખવા હોય, નામ છે એમાં અટક પાછળ કે જે અપર આઈડી પ્રમાણે કે જેમ લખવા હોય એમ ગુજરાતી નામ તમે કોપી પેસ્ટ પણ કરી શકો છો અહીંયા. પણ કોપી પેસ્ટની રીત આપણે શીખવાડેલી હતી કે કોઈ પણ જગ્યાએ આપણે કોપી પેસ્ટ કરવું હોય, આવી રીતે અહીં લખેલું છે, હવે મારે આને કોપી કરવું છે તો કોપી કરી અને આપણામાં લાવી અને સીધું શું કરવાનું છે, રાઇટ ક્લિક કરી પેસ્ટની અંદર યુનિકોડ ટેક્સ્ટ અથવા તો પેસ્ટ સ્પેશિયલ વેલ્યુ, આવી રીતે, બરાબર. સીધું પેસ્ટ કરવાથી લોક થઈ જશે, એટલે સીધું પેસ્ટ કરતા નહીં. પેસ્ટ સ્પેશિયલ વેલ્યુ ફરી વખત શીખવાડી દઉં. અહીંયા કોપી કરવાનું છે અને કોપી પહેલાં ધ્યાન આપો, જ્યાં પેસ્ટ કરવાનું છે ત્યાં ક્લિક રાખવાનું પહેલેથી. મારે માની લો કે અહીંયા કંઈ છે નહીં અને અહીંયા મારે નામ લાવવા છે, આખી લાઇનની અંદર નામ લાવવા છે અને મારી પાસે અત્યારે અહીંયા નામ આવી રીતે પડેલા છે બધા, અને એ નામને મારે અહીંયા સેટ કરવા છે. તો સૌથી પહેલાં અહીં ક્લિક રાખવાનું જ, પછી તમારે કોપી કરવા જવાનું, આખી લાઈન કોપી કરી લેવાની. પછી આપણે શીટની અંદર આવી પેસ્ટ સ્પેશિયલ વેલ્યુ અહીં લખેલું આવે એવું પણ ખોલી શકે, અને આવી રીતે આવે તો યુનિકોડ ટેક્સ્ટ કરીને ઓકે આપી દેવાનું. એટલે આપણી રિઝલ્ટ શીટની અંદર જેવી ફોર્મેટમાં જરૂર હશે ને, જેવા ફોર્મેટમાં, એમાં એ સેટ થઈ જશે, એ ફોન્ટમાં, એ ડિઝાઇનમાં, એ કલરમાં, અને લોક પણ થશે નહીં. જો અહીંયા સીધું પેસ્ટ કરી દીધું ને આ શીટ લોક થઈ ગઈ એટલે સમજો કે બીજી શીટનો ઉપયોગ કરવો પડશે, બરાબર. એટલે ખાસ એ એક ધ્યાન રાખો પેસ્ટ કરવામાં. બીજું, તમારે કોઈ વિદ્યાર્થી છે, ત્રણ નંબરનો વિદ્યાર્થી, આ વખતે આપણે એ સુવિધા કરી છે કે કોઈ વિદ્યાર્થી નીકળી જાય તો ડિલીટ કરી દેવાનું અહીંથી જ, બરાબર. અહીંથી જે રો છે એ રો જ એની ડિલીટ કરી દેવાની, આવી રીતે રો ડિલીટ કરી દેવાની, ચાર નંબરથી પાછું ચાલુ કરી દેવાનું, ચાર પાંચ જે આપતા હોય. પછી આ જે આગળનો ક્રમ જે છે ને એ પાછો કન્ટિન્યુ તમારે કરી દેવાનો છે. એ ક્રમવાળું જે છે એ ખાસ તમે જોઈ લેજો, બરાબર. આવી રીતે આમ આપી દેવાનું છે, ડબલ ક્લિક કરશો એટલે થઈ જશે એની રીતે. તો ખાસ કોઈ વિદ્યાર્થી માન લો કે વચ્ચે ઉમેરવો છે તમારે, બરાબર, અહીં ચાર અને પાંચની વચ્ચે એક ઉમેરવો છે, તો અહીં ઇન્સર્ટ રો કરશો તો આવી રીતે ઇન્સર્ટ થઈ જશે. પાછું ક્રમ કરી દી આવી રીતે અહીં નંબર છે, માન લો અગિયાર નંબરને અહીં મૂકવો છે, ભલે ને ગમે તે, તો એડ પણ કરી શકાશે વિદ્યાર્થી, ડિલીટ પણ કરી શકાશે, બરાબર. અહીંથી તમે રો છે એ એડ અને ડિલીટ કરી શકશો. અને ખાસ એની સામે જે માહિતી છે તો તારીખ, તો તારીખ માટે અહીં એક સૂચના લખેલી છે, તમારા કોમ્પ્યુટરમાં તારીખ ડીડી એમ એમ વાય વાય હોવી જોઈએ. તો ડીડી એમ એમ વાય વાય પ્રમાણે અહીંયા આ જે તારીખ છે એ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ. જો તમારા કોમ્પ્યુટરમાં આઠ આગળ હોય તો બહુ મોટી ભૂલ કરો છો. સૌથી પહેલાં તમે એ ફોર્મેટ સુધારો, પછી આ જન્મ તારીખના ફોર્મેટ વ્યવસ્થિત આવશે. એટલે તારીખનું ફોર્મેટ ખાસ આગળ તારીખ અને વચ્ચે મહિનો હોવો જોઈએ, તો આ ડેટ છે એ કમ્પ્લીટ તમારી આવશે. જીઆર નંબર છે, પછી હાજરી પત્રક મુજબ હાજરીના દિવસો છે, તો આ વાર્ષિકમાં જરૂર પડશે. જીઆર નંબરને એ હોય તો નાખવાનું, દિવસો વાર્ષિકમાં. પછી આ જે છે ને ઓબીસી, ઓપન, એસટી, એસસી, આ સિલેક્ટ કરવાનું છે. ઓબીસી, ઓબીસી, પછી માની લો કે આમાં મારે ઓપન છે. હવે માની લો કે આ ઓપન છે એ આખી લાઇનમાં છે, મારે કોપી પેસ્ટ કરવું છે, તો અહીંયા આમ કોપી કરી અને અહીં સુધી આમ પેસ્ટ કરી દઈશો તો ચાલશે. પણ આ ઓપન છે તો એમાં પછી આમ અધર લખવું, બરોબર, આવી રીતે તો લખી નહીં શકાય. અથવા તમે ક્યાંકથી કોપી પેસ્ટ કરીને લાવશો ને તો કોપી પેસ્ટ થઈ જશે, પણ તમારી તારીખ નહીં વ્યવસ્થિત બનશે નહીં. એટલે ખાસ અહીં કાઉન્સમાં પણ આપેલું જ છે, ઓપન, ઓબીસી, એસટી ને એસસી જાતિ છે, અને ઉપર લખ્યું છે સિલેક્ટ કરો, તો આવી રીતે સિલેક્ટ કરવાની છે, બરોબર. આવી રીતે જો આની અંદર પણ બધા કેપિટલ અક્ષર છે, બરોબર. એટલે કેપિટલની અંદર પછી મેલ ફિમેલ પણ ફરજિયાત સિલેક્ટ કરવાનું છે. કોપી પેસ્ટ કરી શકો, બધા જ મેલ છે આમ રીતે, કુમાર છે તો આવી રીતે, બરોબર. દિવ્યાંગ બાળક છે કે નહીં, યસ કે નો, ખાસ કરવાનું છે. પાંચ અને આઠની અંદર ખાસ આની જરૂર પડશે, બરોબર. એટલે આ જે ત્રણ છે એ ત્રણ સિલેક્ટ કરી અને આપણે પૂરવાના છે. કોપી પેસ્ટ પણ કરી શકો, પણ કેપિટલની અંદર જે અત્યારે આમાં છે એ જ પ્રમાણે કરવાનું છે, બરોબર. યસ અને નો છે એમાં નો એક કેપિટલ નથી, એ ધ્યાન રાખજો, બરોબર. હવે આ જે ગુણ છે એ ગુણની એન્ટ્રી તમારે અહીં કરવાની નથી. શું કામ? તો અત્યારે આ જે ગુણ છે ને એ પણ અત્યારે ડિલીટ કરી દેજો. જો આ એન્ટ્રી અહીં કરેલી હશે અને તમે કોઈ જગ્યાએ પત્રક ડાઉનલોડ કરવા જશો, મારે પત્રક એની જરૂર છે, તો પત્રક એમાં તમે જશો તો અહીં ઓલરેડી જો આ પૂરેલા છે, આ તમે ડિલીટ કરી શકશો નહીં. શું કામ? તો અહીં ઉપર લખેલું છે, જો ડેટા એન્ટ્રીમાં ગુણ એન્ટ્રી કરી કરી તો આ ભરેલું નીકળશે, નહીંતર બ્લેન્ક. એટલે આ જે છે ને એ તમે ડેટા એન્ટ્રી ઉપરથી ભરાઈ જાય છે ઓટોમેટિક, બરાબર. એટલે કે અહીંયા જે ડેટા એન્ટ્રીનું આપણું જે છે એમાં આ જે છે એ તમારે કાઢી નાખવાનું છે, આના આધારે ભરેલું નીકળે છે. પત્રક બી જુઓ, પત્રક બીની અંદર પણ જુઓ છે, બે વિદ્યાર્થીના માર્ક ભરેલા છે. એટલે અત્યારે આ ડેટા એન્ટ્રી મેં તમને ડેમો તરીકે આપેલી છે. આમાં તમે ઝીરો માર્ક આવે તો ઝીરો, એ બી આવે તો જો અહીં એ બી પણ કરેલું છે. આ વખતે બધી સિસ્ટમ એબસન્ટની પણ અંદર છૂટી છે, બરાબર. તો આ માર્ક છે એને અત્યારે હું અહીંથી કાઢી અને સેવ એન્ડ અપડેટ હું આપીશ એટલે શું થશે કે આટલા જે બાળકો છે આપણે જે મૂક્યા છે એ આની અંદર આ જે નંબર આપ્યા છે એ, બરાબર. અત્યારે તો આપણે આ ખાલી ઓલા માટે આપણે મૂકેલું હતું, ડિલીટ કરી દઈએ છીએ, બરાબર. બે બાળકો છે એ રાખી અને ગુણ છે એ ડિલીટ કરી દઈએ છીએ. હવે તમે જે પત્રકો છે ને એ શિક્ષકોને આપવા માટે એ બ્લેન્ક તમે કાઢી શકશો, જો, બરાબર. અહીં તમે રો એડિટ જે આપણે ગયા વખતે હતું સેટિંગ, આ મેનુ ચોથો મેનુ છે ઉપર રો કોલમ એડિટ, એની અંદરથી તમે આ જે કોલમો છે, બરાબર, એને તમે મોટી પણ કરી શકો છો, જરૂર પડે એ પ્રમાણે નાની પણ કરી શકો છો. આ બ્લુ લાઇન છે એને તમે ક્યાંક મેળ ન હોય તો ખસેડી અને વ્યવસ્થિત રાખી અને પીડીએફ કે પ્રિન્ટ કાઢી લેવાની છે. આ બ્લુ લાઇન છે એ પ્રિવ્યૂ લાઇન છે. તો આ પત્રકો જે છે, પત્રક છે, પછી પત્રક બી છે. પત્રક બી છે એમાં તમે અહીંયા બ્લેક બટન ઉપર ક્લિક કરશો આમ એટલે ઓટોમેટિક પૂરાઈ જાય છે. પણ આપણે ડેટા ક્લિયર કરી દીધું છે એટલે બધું ક્લિયર થઈ ગયું છે, બરાબર. એટલે ઓટોમેટિક જે ભરેલા પત્રકો છે એ ક્યારે નીકળે છે કે જ્યારે તમે અહીંયા એન્ટ્રી કરો છો, ચાલીસ માર્કની રચનાત્મકની એન્ટ્રી તમે કરી દો છો, બરાબર. તો એ ગુજરાતીની અંદર કે ગણિત જે વિષય છે એ, અને અહીંયા લખેલું છે પ્રથમ સત્ર, તો પ્રથમ સત્ર હોય ત્યારે પ્રથમ સત્રની એન્ટ્રી કરી દો, બરાબર. પછી પાછળ તમને પત્રક બી છે તો ત્રણ ચાર પાંચની અંદર બસો માર્કની એન્ટ્રી હશે તો એ કરી દો. તો અહીંયા જે તમે એન્ટ્રી કરો છો ને એના આધારે પત્રક ભરાઈ જાય છે, બરાબર. એટલે અત્યારે એન્ટ્રી કરવાની નથી, તમારા પત્રકો ભરેલા હોય, જો તમને ભરેલા ઓટોમેટિક ભરેલા જોતા હોય તો તમે એન્ટ્રી કરી શકો કે ભાઈ અહીંયા એકસો ને પંચોતેર ને અહીંયા એકસો પંચ્યાસી, બરાબર. પહેલું સેમેસ્ટર, બીજા સેમેસ્ટરની અંદર એકસો અઠ્ઠાવન અને એકસો ને છન્નું, બરાબર. પછી સેવ એન્ડ અપડેટ આપશો, સેવ એન્ડ અપડેટ આપવું ફરજિયાત છે, તો તમારો ડેટા અંદર ડેટાબેઝની અંદર જશે. તો આવી રીતે હોમ પેજ ઉપર જઈ પત્રક બી છે એને અહીંયા તમે ક્લિક કરશો તો એ જે માર્ક છે એ પ્રમાણે અહીંયા ઓટોમેટિક ભરાઈ જશે, બરાબર. એવી જ રીતે પત્રક એ છે એ પણ અહીં ભરાઈ જશે, જે તમે માર્ક લખ્યા હશે એના આધારે. માની લો કે આ ગુજરાતીમાં ચાલીસમાંથી આને એક માર્ક છે અને આને બે માર્ક છે, બરાબર. તમે અપડેટ કરો છો તો ગુજરાતીનું પત્રક એ હશે ને એ પહેલા સેમિસ્ટરનું જે છે એ બે સેમિસ્ટરના અલગ છે. આ બીજા સેમિસ્ટરનો વિભાગ છે આખો, આ પહેલા સેમિસ્ટરનો વિભાગ છે. તો પત્રક એની અંદર ગુજરાતીમાં જોશો તો એને જે તમે એક અને બે માર્ક આપ્યો છે, બરાબર, તો એનું ભરાઈ ગયું છે. જેને એક માર્ક આપેલો છે તમે, બરાબર. આની અંદર એક અપડેટ થોડું બાકી લાગે છે, કુલ ગુણ હમ આપણે અપડેટ થોડુંક કરી, એટલે કે આની અંદર ઓટોમેટિક નિશાની માટે તમે આની અંદર જે ગુણ આપો છો એ ખાસ અહીંયા લખવાના છે, બરોબર? અત્યારે આપણે આને કાઢી નાખીએ છીએ. તો આ એન્ટ્રી તમે સમજી ગયા અહીં સુધી. પછી વિદ્યાર્થીનું સરનામું, એના માતાનું નામ, સંપર્ક નંબર, સંપર્ક નંબર વોટ્સઅપ કરવા માટે કામ આવશે અને રિઝલ્ટની અંદર પણ આવશે. યુઆઈડી નંબર અને પેન નંબર. પેન નંબર છે એ પણ આપણે આ વખતે ઘણા શિક્ષકોનું સજેશન હતું કે વિદ્યાર્થી એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે અથવા પેન નંબરનું મહત્ત્વ અત્યારે વધી ગયું છે, યુડાઇસ પ્લસમાં ખાસ જરૂર પડે છે, એટલે આપણે એડ કર્યું છે. તો આ વિગતો જે છે એ પણ વાર્ષિક પરિણામની અંદર કામ આવશે. વાર્ષિક પરિણામ આપણે એક પેજમાં એક કોપી ખૂબ સરસ બનાવ્યું છે, તો એમાં યુઆઈડી નંબર, પેન નંબર એ બધું ખૂબ સરસ રીતે છપાઈને આવે છે, બરાબર? એટલે આ એન્ટ્રી કરવાની છે એની વાત કરીએ, પછી એના પછીનો બીજો વીડિયો છે એની અંદર આપણે વિસ્તૃત વાત કરશું. પછી અહીંયા બાજુની અંદર આગળ તમે ખસશો એટલે ત્રિમાસિક કસોટી આપણે એડ કરી છે અત્યારે, જે નવું અત્યારે સરકારનું અપડેટ આવ્યું છે એ પ્રમાણે. તો ત્રિમાસિક કસોટીની અંદર જે તમારે ગુણ આવે છે એ અહીં સીધા મૂકી દેવાના છે. તો એ પહેલાં તમને અહીં ત્રિમાસિક કસોટીની અંદર અહીં તમે ગુણ સ્લીપ કાઢી શકો. ઓટોમેટિક જેટલા વિદ્યાર્થી હશે એનું આવી જશે, બરાબર? એટલે અહીંયા તમે ઉપર લખી શકો ત્રિમાસિક કસોટી છે કે પ્રથમ કસોટી છે, વાર્ષિક છે, તો એની જે ગુણ સ્લીપો કાઢવાની હોય, પ્રશ્ન, એ પ્રશ્નના પ્રશ્ન વાઇઝ ગુણ, બરાબર? અને અહીંયા ગુણ છે એ તમે બ્લેન્ક પ્રિન્ટ કાઢી શકો અથવા તમે પાસે માર્ક્સ હોય તો આમાં લખી અને લખેલા માર્કની પ્રિન્ટ પણ કાઢી શકો. તમારે જે ગુણ આવતા હોય આમાં ગુણ આવે તો એ આવી રીતે ટાઈપ કરી અને ગુણ પ્રિન્ટ કાઢવાની. પણ આ એક જ જગ્યા એવી છે એટલે તમારા ગુણ છે એ અંદર સેવ રાખવાના નથી, અહીં લખેલું છે. ફક્ત આ પ્રિન્ટ કાઢવા માટેની જગ્યા છે, અંદર તમારા ગુણ સેવ રાખવાના નથી. બધી કસોટીના સેવ રહેશે એવું નથી. પ્રિન્ટ આઉટ કાઢવા માટે અને પીડીએફ બનાવવા માટે આ છે, બરાબર? એટલે ગુણ સ્લીપ છે એનો ઉપયોગ તમે ત્રિમાસિક કસોટીની અંદર કરી શકશો. પછી ત્રિમાસિક કસોટીના જે જે ગુણ આવશે એ તમારે અહીંયા લખી દેવાના છે, બરાબર? અત્યારે હું ટેમ્પરરી આવી રીતે ગુણ લખું કે પહેલાં સત્રની અંદર પહેલાં વિદ્યાર્થીને આવી રીતે માર્ક ચાર એમાં આવેલા છે, બરાબર? સેવ એન્ડ અપડેટ હું આપીશ એટલે પછી આ જે ગુણ છે એના આધારે બધી જગ્યાએ ડેટા એના જશે. તો આ સત્ર એક છે તો એની અંદર જો એક બે ત્રણ આવી ગયા છે. એટલે અહીંયા એન્ટ્રી તમે કરી શકશો એવું નથી, કારણ કે આ ક્યાંથી આપણે ગયા છીએ, ડાઉનલોડ અને વોટ્સઅપ વિભાગ છે આ બધો. આ વિભાગ આખો ડાઉનલોડ અને વોટ્સઅપ માટેનો છે. એટલે એન્ટ્રી તો અહીંયા જ કરી શકશો, આમાં કોઈ એન્ટ્રી કરી શકશો નહીં. આમાં એક એન્ટ્રી થશે જો તમારે કરવી હશે તો, બરાબર. પછી એનું એનાલિસિસ છે એ એ આપણે એન્ટ્રી પછી જોઈ લેશું હમણે. તો આ એન્ટ્રી પહેલા સત્રની, આ બીજા સત્રની છે. બીજા વિષયો હશે તમારે છથી આઠ હશે તો એની અંદર વધારે વિષય હશે, તો ચાલીસ ગુણની અંદરથી જે પણ ગુણ આવે છે એ કુલ ગુણની એન્ટ્રી અહીં કરી દેવાની છે. તેના આધારે એની રિઝલ્ટ શીટ આવી રીતે વિષય પ્રમાણે મળી જશે અને એનું એનાલિસિસ પણ ખૂબ સરસ રીતે અહીં ઓટોમેટિક થઈ જશે. અત્યારે વિદ્યાર્થી આપણે નાખેલા નથી, એનાલિસિસ બીજા સત્રનું પણ થઈ જશે. તો ત્રિમાસિક કસોટીની પણ સરસ મજાની ફાઇલ આપણી પાસે બની જશે કે જેની અંદર આવી રીતે ગુણ સ્લીપો તમારી હશે, જેમાં પરિણામ શીટ હશે, એનું એનાલિસિસ હશે, બરાબર. તો આ બે ત્રણ વસ્તુ એના એના પ્રશ્નપત્ર હશે. તો ત્રિમાસિક કસોટીની પણ સરસ મજાની ફાઇલ તૈયાર થઈ જશે. સાથે સાથે એફએલએનની પણ તમને અગાઉ ઉપયોગ કરતા હશે એને ખ્યાલ જ હશે કે વાંચન ગણન લેખન છે તો એના માર્ક એન્ટ્રીને આધારે ખૂબ સરસ એનું એનાલિસિસ થઈ જાય છે. એનું ગુણાંકન જે છે એ એની તારીખ છે, ધોરણ આઠની અંદર બધા ધોરણની ભેગી તારીખ. તો એફએલએનનો ખૂબ સરસ અહીંયા વિભાગ આપેલો છે. તો આશા રાખું છું આટલું તમને ખ્યાલ આવી ગયો હશે. હવે બીજું જે છે પ્રિન્ટ આઉટ એબીસી પત્રકો, એનો આપણે આગળના વિડીયોની અંદર અભ્યાસ કરીશું.